ઉત્તરાખંડના હરિદ્વારમાં પૌરાણિક ચંડીદેવી માતાજીના મંદિરે પહોંચ્યું Gtv Gujarati news. ભારતભરમાં હિન્દુ ધર્મમાં દેવભૂમિ હરિદ્વારનું ખૂબ જ મહત્ત્વ છે. હરિદ્વાર સાથે લાખો કરોડો ભક્તો સીધી આસ્થા સાથે જોડાયેલા છે અને શાસ્ત્રો પ્રમાણે પવિત્ર ગંગા સ્નાનનું ખૂબ જ મહત્ત્વ છે. અહીંથી જ પવિત્ર ચારધામની યાત્રા શરૂ થાય છે. ગંગોત્રી, યમુનોત્રી, કેદારનાથ અને બદ્રીનાથ સાથે ઋષિકેશ પણ અહીં જ આવેલું હોય. સાંજની ગંગા આરતીનો હજારો લોકો અહીં લાભ લે છે. હરિદ્વારમાં ચંડીદેવી, મનસાદેવી માતાજીના મંદિર આવેલા છે. આ બંને શક્તિપીઠ સાથે દેશ વિદેશના કરોડો ભાવિ ભક્તો જોડાયેલા છે અને હરિદ્વાર ભારતનું સાંસ્કૃતિક અને ધાર્મિક મુખ્ય કેન્દ્ર હોવાથી અહીં ગુજરાતીઓ પણ રોજના હજારોની સંખ્યામાં ગંગા નદીમાં ડૂબકી લગાવી અને પોતાના ભાગ્યનું ભાથું બાંધી અને ધન્યતા અનુભવે છે.
ભારતનું મુખ્ય સ્થાન એટલે હરિદ્વાર, એટલે હર હર ગંગે. કરોડો લોકો સાથે આસ્થા સાથે સીધે સીધું જોડાયેલું સ્થાન એટલે હરિદ્વાર. શર્માજી પંડિતજી છે એટલે ધર્મનું ખૂબ મહત્વ હોય. આપણે પૂછીએ ગંગાનું મહત્વ શું છે. શર્માજી, એ ગંગા કા મહત્વ કિતના હૈ?
गंगा का महत्व ये है, गंगा जब आई थी पृथ्वी में तो गंगा बहुत विवेक में थी। ब्रह्म कमंडली, ब्रह्मा जी ने भगवान विष्णु का पग धोया, पग धो के फिर ब्रह्मा जी ने अपने कमंडल में रखा। उसके पश्चात में महादेव, भाई इसका विवेक कोई नहीं संभाल सकता था गंगा जी का, तो कहा पृथ्वी पे जाओ। तो यहाँ पे उन्होंने तपस्या किसने किया? भागीरथ राजा ने अपने 60,000 अपने दादा परदादा वृद्ध दादाओं को मोक्ष देने के लिए। राजा सगर के जो 60,000 पुत्र थे वो कपिल मुनि के नेत्रों की अग्नि से भस्म हो गए थे। तो संत को उन्होंने संत नहीं समझा, उन्होंने पाखंडी समझ के उन्होंने, और इंद्र ने उनका अश्व कपिल मुनि के आश्रम के पीछे कुटिया में बांध दिया था। तब उनके नेत्रों से अग्नि निकली, वो भस्म हो गए। तभी राजा सगर के 7वीं पीढ़ी में जाके राजा भागीरथ जी हुए। भागीरथ जी ने भगवान शंकर जी की तपस्या की, एक पग पे 33 वर्ष खड़े होकर तपस्या की कैलाश में। तब माता जी प्रकट हुई। 3 धाराएं हुई गंगा जी की, एक स्वर्ग गंगा, एक पाताल लोक गंगा, एक मृत लोक गंगा, जो सामने साक्षी आपको दिखती है। जो स्वर्ग गंगा है उसमें सुगंध आती है, जैसे पुष्प में आती है, गुलाब में आती है, उस तरीके से वहाँ पे सुगंध आती है।
તમે જોઈ શકો છો કે હરિદ્વારનું મહત્ત્વ કેટલું છે. એટલે ભારતભરના 33 રાજ્યો અને આખું વિશ્વ તો આ હરિદ્વારમાં દર્શન કરવા આવતા હોય અને ગુજરાતની 6 કરોડ પ્રજા તમે જોઈ શકો છો કે એનું તો મુખ્ય સ્થાન આ ડેસ્ટિનેશન હોય. એટલે ગંગામાં સ્નાન કરવું ખૂબ જ મહત્ત્વ છે. અને ગંગોત્રી, યમુનોત્રી, જમનોત્રી, કેદાર, બદ્રી, આ તમે જોઈ શકો છો કે આ મુખ્ય સ્થાન છે. અહીંથી આ જે યાત્રા ખાસ એ હરિદ્વારથી થતી હોય તો કરોડો કરોડો લોકો સીધા હરિદ્વાર આ આસ્થા સાથે ખાસ જોડાયેલા હોય અને જી ન્યૂઝ આજે ખાસ હરિદ્વાર જે પધારેલું છે, આ ડેસ્ટિનેશનની વિઝિટ ખાસ કરેલી છે. Mahesh Kathiria, GTV news, Haridwar.